આ વખતે અમાસની તિથિ 2 દિવસની હોવાના કારણે લોકો મનમાં મૂંઝાવે છે કે અમાસનું વ્રત કે સ્નાન, દાન કે પિતૃ અર્પણ કયા દિવસે કરવું જોઈએ. તો આજના વિડીયોમાં તમે જાણી શકશો કે સાચી તિથિ વિશે, અમાસનો શુભ સમય. આ પહેલા જાણી લો અમાસના દિવસે તમારે શું કરવું જોઈએ અને કેવી રીતે પૂજા કરવી જોઈએ. અમાસ તિથિ પૂર્વજોને સમર્પિત માનવામાં આવે છે. આ દિવસે લોકો સવારે વહેલા ઉઠીને ગંગા નદીમાં સ્નાન કરે છે. તેઓ તેમના દિવસની શરૂઆત સૂર્ય ભગવાનને અર્ઘ્ય અર્પણ કરીને કરે છે. સ્નાન કર્યા પછી પિતૃ તર્પણ અને પિતૃપૂજન બ્રાહ્મણ કોઈ જાણકાર વ્યક્તિ દ્વારા કરવામાં આવે છે. પૂર્વજોનું અર્પણ કરવામાં આવે છે. જે લોકો ગંગાજીમાં સ્નાન નથી કરી શકતા તેમણે સ્નાનના પાણીમાં ગંગાજળ ભેળવીને સ્નાન કરવું જોઈએ. દેશી ઘીનો દીવો પ્રગટાવો અને પિતૃ તર્પણ કરવા માટે બ્રાહ્મણોને તમારા ઘરે આમંત્રિત કરો. આ દિવસે સાત્વિક ભોજન તૈયાર કરો અને બ્રાહ્મણ દેવતાને ભોજન, વસ્ત્ર અને દક્ષિણા વગેરે આપીને તૃપ્ત કરો. આ પવિત્ર તિથિએ કોઈ પણ પવિત્ર નદી કે તળાવમાં સ્નાન કરો. આમ કરવાથી કરી શકાય છે. તે ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ સિવાય આ દિવસે ગાય, કાગડા, કૂતરા અને કીડીઓને ભોજન કરાવવું ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. તમારી ક્ષમતા અનુસાર તમારે આ દિવસે કંઈક દાન કરવું જોઈએ. માંસાહારી વસ્તુઓનું ભોજન ન ખાવું, આને ટાળવું જોઈએ, કારણ કે માક્ષીનો આ મહિનો ભગવાન કૃષ્ણને સમર્પિત માનવામાં આવે છે. આ દિવસે ઓમ શ્રી કૃષ્ણાય નમઃ, ઓમ શ્રી રઘુનાથાય નમઃ, ઓમ શ્રી દામોદરા નમઃ અથવા ઓમ શ્રી જનાર્દનાય નમઃનો જાપ તેમના પતિના લાંબા આયુષ્યની ઈચ્છા ધરાવતી પરિણીત મહિલાઓએ કરવો જોઈએ. લોકો આ દિવસે પરિવારમાં સુખ સમૃદ્ધિની કામના અથવા ઘરેલું સમસ્યાઓ દૂર કરવા માટે વ્રત રાખે છે. જો વ્રત રાખવું શક્ય ન હોય તો અમાસના કેટલાક નિયમોનું પાલન કરવા સાથે પવિત્ર છોડની પૂજા કરી અને ભગવાન શનિની પૂજા પણ કરી શકો છો. તમે આ કરી શકો છો અને જો શક્ય હોય તો તમે ઉપવાસ રાખી શકો છો અને સાંજે એક વખત સાત્વિક ખોરાક ખાઈ શકો છો અથવા તમે ફક્ત ફળો જ ખાઈ શકો છો. અને આ વખતે અમાસ તિથિ 30 નવેમ્બર શનિવારના રોજ સવારે 10:30થી શરૂ થઈ રહી છે. અમાસ તિથિ તમારા માટે રહેશે આખો દિવસ અને 1 ડિસેમ્બર સુધી અમાસની તિથિ રવિવારે સવારે 11 વાગ્યે સમાપ્ત થઈ રહી છે. તેથી આ વખતે તમે અમાસનું વ્રત રાખી શકો છો. શનિવાર 30 નવેમ્બર અને તમે આ દિવસે બપોરના સમયે પિતૃ દર્પણ પણ કરી શકો છો. આ સિવાય ઉદ્યા તિથિ 1 ડિસેમ્બર રવિવારના રોજ છે. તે મુજબ અમાસ સ્નાન દાન કરવામાં આવશે, કારણ કે અમાસ વ્રતમાં પીપળના વૃક્ષની પૂજા કરવામાં આવે છે. સાંજના સમયે પીપળના ઝાડના મૂળમાં દીવો પ્રગટાવવામાં આવે છે અને રવિવારે પીપળના ઝાડને સ્પર્શ કે પૂજા કરવામાં આવતી નથી.
તેથી તમે અમાસનું વ્રત રાખી શકો છો અને શનિવારે જ પૂજા કરી શકો છો, અથવા તમે ઈચ્છો તો ફક્ત શનિવારે જ પૂજા કરી શકો છો અને બીજા દિવસે ઉપવાસ રાખી શકો છો, કારણ કે ઘણા લોકો માત્ર 30 નવેમ્બરે ઉદય તિથિમાં જ માને છે. શનિવારનો સૂર્યોદય સવારે 6:55 વાગ્યે થશે અને સૂર્યાસ્ત સાંજે 5 વાગ્યે થશે. બ્રહ્મ મુહૂર્ત સવારે 5થી સવારે 6 સુધી રહેશે. 11થી 12 સુધી અભિજીત મુહૂર્ત થશે. પિતૃ તર્પણનો સમય બપોરે 12થી રહેશે 2:36 અને રાહુકાલ અમાસ સ્નાન દાનના દિવસે સવારે 9થી 10:30 સુધી રહેશે. રાહુકાળ દરમિયાન સાંજે 4:30થી 6 વાગ્યા સુધી તમે કરી શકો છો. રાહુ ગ્રહ સંબંધિત દાન કરો. તમે અમાસના દિવસે કાળી અથવા લીલી વસ્તુઓનું દાન પણ કરી શકો છો. તમે તમારી ક્ષમતા અનુસાર ભોજન, કપડાં અથવા કોઈ પણ વસ્તુનું દાન કરી શકો છો. દાન હંમેશા લાયક વ્યક્તિને જ આપવું જોઈએ અને માત્ર ઉપયોગી વસ્તુઓનું જ દાન કરવું જોઈએ અથવા ફાટેલી, જૂની અને નકામી વસ્તુઓનું દાન કરવું પાપ ગણાય છે. જો તમે આ દિવસે ઉપવાસ ન કરતા હોવ તો પણ તમારે માંસાહારી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ અને તહેવારના સમયે સાંજે દીવો પ્રગટાવવો જોઈએ. વહેતા પાણીમાં, નદીના કિનારે, તળાવ વગેરેમાં તમે દીવો પ્રગટાવી શકો છો અથવા કોઈપણ પવિત્ર વૃક્ષ નીચે અથવા તો તુલસીના છોડ નીચે નખ, વાળ વગેરે કાપવા, જૂઠું બોલવું, ચોરી કે કોઈપણ પ્રકારના પાપથી બચવું જોઈએ.